દાહોદ એલસીબી પોલીસે દેશી હાથ બનાવટની રિવોલ્વર સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. દાહોદ તાલુકા પોલીસ મથકની હદમાં પેટ્રોલિંગમાં નીકળેલ દાહોદ એલસીબી પોલીસે ખરોડ ગામે સડક ફળિયા જમનાદાસ કંપનીની પાસે રસ્તા પરથી ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતા એક કર્મચારીને રૂપિયા 2000ની કિંમતની કિંમતી દેશી હાથ બનાવટની રિવોલ્વર સાથે પકડી જેલના સળિયા પાછળ મોકલી આપ્યા હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર દાહોદ એલસીબી પોલીસ ગઈકાલે રાત્રે દાહોદ તાલુકા પોલીસ મથકના હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખરોડ વાણિયાવાવ ફળિયામાં રહેતો અને ખાનગી ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતો ફ્રાન્સિસ કુમાર ઉદયસિંહભાઈ નીનામા પોતાની પાસે દેશી હાથ બનાવટની ગેરકાયદેસર રિવોલ્વર રાખી ખરોડ ગામે સડક ફળિયામાં આવેલ જમનાદાસ કંપની પાસે રોડ ઉપર ઊભો હોવાની ગુપ્ત બાતમી મળી હતી. જે બાતમીના આધારે દાહોદ એલસીબી પોલીસ તાબડતોબ બાતમીવાળી જગ્યાએ દોડી ગઈ હતી અને ત્યાં ઊભેલા શંકાસ્પદ લાગતા ખરોડ ગામના વાણિયાવાવ ફળિયાના ફ્રાન્સિસ કુમાર ઉદયસિંહભાઈ નીનામાને ઝડપી પાડી તેની અંગ ઝડતી લઈ રૂપિયા 2000ની કિંમતની દેશી હાથ બનાવટની ગેરકાયદેસર રિવોલ્વર પકડી પાડી કબજે લઈ અત્રેની કચેરીએ લાવી પકડાયેલ સદર રિવોલ્વર બાબતે પૂછપરછ હાથ ધરતા તેણે આ રિવોલ્વર તેના મરણ ગયેલ દાદા રૂપસિંહભાઈ કાળુભાઈ નીનામા ક્યાંથી લાવ્યા હોવાનું જણાવ્યું હતું. આ સંબંધે દાહોદ એલસીબી પોલીસે દાહોદ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા તાલુકા પોલીસે આ મામલે ખરોડ ગામના વાણિયાવાવ ફળિયામાં રહેતા ફ્રાન્સિસ કુમાર ઉદયસિંહભાઈ નીનામા વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.